આજથી શરૂ થયેલ ધોરણ 10-12 બોર્ડની પરીક્ષા આપવા આવતા વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્રોમાં પહોંચતા પહેલા અટવાતા રાજુલા, સાવરકુંડલાના વંડા અને ખાંભાના ત્રાકુડાના વિદ્યાર્થીઓને પોલીસ દ્વારા સમયસર પોલીસની ગાડી મારફત મૂળ પરીક્ષા કેન્દ્રો ખાતે પહોંચાડ્યા. સાવરકુંડલાના ડીવાયએસપી શ્રી હરેશ વોરાના માર્ગદર્શન મુજબ સમગ્ર ડિવિઝનમાં ખૂબ જ સરસ રીતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે ખાંભાના ત્રાકુડા કેન્દ્રનો વિદ્યાર્થી ભૂલથી ડેડાણ પહોંચી જતા પીએસઆઈ રતન અને સ્ટાફ દ્વારા પોલીસની ગાડીમાં તાબડતોબ વિદ્યાર્થીને ત્રાકુડા પહોંચાડ્યો હતો. જ્યારે વંડા વિસ્તારમાંથી ચાલીને પરીક્ષા આપવા જતી વિદ્યાર્થીનીઓને પોલીસની ગાડીમાં પરીક્ષા કેન્દ્રમાં પહોંચાડવા પીએસઆઈ શ્રી મોરી અને તેની ટીમે સરાહનીય સેવા કરી હતી. ઉપરાંત રાજુલામાં એક વિદ્યાર્થીનું પરીક્ષા કેન્દ્ર ગુરુકુળ હોય પણ તે બસ સ્ટેશન પાસે પરીક્ષા કેન્દ્ર શોધતો હતો. તેને રાજુલાના મહિલા પીઆઈ ઇન્દુબા ગીડા અને સ્ટાફે પરીક્ષા કેન્દ્ર ગુરુકુળ ખાતે પહોંચાડી મદદ કરી એક પોલીસ ઉપરાંત સમાજ સેવાની ઉમદા કામગીરી કરી હતી.
એસએસસી પરીક્ષા સંદર્ભે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ દ્વારા તમામ થાણા અમલદારોને સૂચના આપવામાં આવી છે કે કોઈ વિદ્યાર્થીઓ પોતાનું કેન્દ્ર શોધવામાં કંઈ તકલીફ પડતી હોય અથવા સમયને અભાવે કે અથવા કોઈ વાહન ન મળતું હોય અને એવું ધ્યાનમાં આવે તો તાત્કાલિક સરકારી વાહનના, પોલીસ વિભાગના વાહનની અંદર બેસાડી અને એમને સાંત્વના આપી અને બેસ્ટ ઓફ લક કહી અને એમને સમયસર પહોંચાડવાના છે. એ અન્વયે સાવરકુંડલા ડિવિઝન વિસ્તારની અંદર વંડાનું કેન્દ્ર છે, તો વંડા પીએસઆઈ અને એમની સી ટીમને ધ્યાનમાં આવેલ કે ખાલપર ગામેથી વિદ્યાર્થીઓ ચાલીને આવતા હતા પગપાળા, તો એ સમયસર પહોંચી શકે એમ ન હતા, તો તાત્કાલિક એમને ત્યાં વંડા કેન્દ્ર ખાતે પહોંચાડવામાં આવ્યા છે. એ જ રીતે રાજુલા ખાતે બસ સ્ટેન્ડની અંદર ગુરુકુળ વિદ્યાર્થી ખાતે વિદ્યાર્થીનીને જવાનું હતું, ગામડામાંથી આવતી હોય એમને ખ્યાલ ન હતો, જેથી એમને પણ રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર ગીડાએ તાત્કાલિક ત્યાં પહોંચાડ્યા છે. સાથે સાથે ત્રાકુડા ગામના જે છે વિદ્યાર્થીઓ જે છે એ આગળ પાછળ જઈ રહ્યા હતા, એમને પણ ધ્યાન હતું નહીં, તો ભૂલથી ડેડાણ આવી ગયેલા હતા અને એનું કેન્દ્ર જે છે ત્રાકુડા ખાતે હોય. આ પીએસઆઈ રતન અને એની ટીમને ધ્યાનમાં આવતા તાત્કાલિક 10 જ મિનિટ જેવો સમય બાકી હોય અને સરકારી વાહનમાં બેસાડી અને એમને ત્રાકુડા ખાતે બે વિદ્યાર્થીને પહોંચાડી દીધેલ છે. આમ અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ દ્વારા તમામને સખત સૂચના આપવામાં આવી છે અને કોઈપણ વિદ્યાર્થી પરીક્ષામાં આ સમયસર પહોંચે અને બીજો કોઈ ટ્રાફિક વ્યવહાર પણ કમ્પ્લીટ રહે એ અંગેની આખી સ્કીમ બનાવવામાં આવી છે.